નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજકોટ જીલ્લાના જેતપુર તેમજ ધોરાજી ગ્રામ્ય વિસ્તારમાં પણ જે સવારથી જે વરસાદ જે વરસી રહ્યો છે, હજુ પણ આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યું છું અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા ન્યૂઝના માધ્યમથી. આપને જે દ્રશ્ય જે બતાવી રહ્યો છું અમારા બાઇક કારના માધ્યમથી, જે અંધરાધાર ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે આપણે જેતપુરથી કેટલા નજીક પહોંચ્યા છીએ આપણે. જોઈએ તો પેટલા નજીક જે રોડ ટચના જે ખેતરો છે એ પણ પાણીના ભરાઈ ગયા છે. જોઈએ તો અહીંયા રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. જોઈએ તો અત્યારે આપણે મલ્લિકપુર ગામ નજીક પહોંચી ગયા છે. અત્યારે સતત આ બાજુ વધારે વરસાદ હોય છે. અત્યારે જે વરસાદ જે વરસી રહ્યો છે એ જેતપુર કરતાં અહીંયા વધારે વરસાદ વરસી રહ્યો છે. એ વરસાદના કારણે જોઈએ તો રોડ ઉપર ઘણા લોકોની ગાડીઓ પણ બંધ થઈ ગઈ છે કે જે પોતે દોરીને જતા હોય દ્રશ્ય જોઈએ આપણે, કારણ કે એટલો બધો વરસાદ છે પણ રોડ ઉપર પાણી જે ભરાણા હોય તો તમામ દર્શક મિત્રોને જણાવ્યું કે ગાડી ડ્રાઇવિંગ ચાલુ વરસાદમાં ધીમી હલાવીએ. ક્યાં ખાડો હોય ન ખબર હોય એ પણ આપણે સાવચેતી કાળજી રાખવી જોઈએ. અત્યારે મલ્લિકપુર આવી ગયું છે. દર્શક મિત્રો, અમારા Saurashtra Asmita Facebook page તેમજ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા ફેસબુક પેજને લાઇક કરો, ફોલો કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ લોકો પણ જોઈ શકે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Saurashtra Asmita news તેમને પણ સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ અને આવા નવા સમાચાર જોતા રહો. અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા સાથે તદ્દન જોડાયેલા રહો. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જેતપુર, ધોરાજી.